પ્રદૂષણ માફિયાઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ અને જીપીસીબીની પોલ ખોલવાની સુરતના કોર્પોરેટરે કરેલી શરૂઆત બાદ ભાજપના જ વડોદરાના કોર્પોરેટરે વીડિયો મારફતે પ્રદૂષણના પાપીઓની પોલ ખોલી અને ખુલ્લા પાડ્યા છે. વિશ્વામિત્રી નદીમાં ટ્રીટ કર્યા સિવાયનું 60 એમએલડી જેટલું પાણી છોડાતું હોવાનો વીડિયો ભાજપના જ કોર્પોરેટરોએ બનાવ્યો અને વાયરલ કર્યો છે. આશીષ જોશીએ આ વીડિયો બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. અટલાદરા પમ્પિંગ સ્ટેશનની પાછળ કેવી રીતે પ્રદૂષિત પાણી પવિત્ર વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે તેના દ્રશ્યો, તેનો ભાજપના સ્થાનિક નેતાએ જ વીડિયો બનાવી અને વડોદરા મહાનગરપાલિકા જીપીસીબીના નગરોળ તંત્રને તમાચા સમાન આ પર્દાફાશ કર્યો છે. વિશ્વામિત્રી નદીનું શુદ્ધિકરણ અને ડ્રેન્જિંગની જે કામગીરી ચાલતી હોય છે ત્યારે આ કાર્યવાહીને પણ ભાજપના કોર્પોરેટર માટે લૂંટવા માટેનો જે પ્રયાસ સમાન ગણાવ્યો છે. આવો જોઈએ આ પ્રદૂષણના પાપનો પર્દાફાશ, ભાજપના જ નેતાના શબ્દો અને તેમણે જે રેકોર્ડ કર્યો છે વિડીયો અને આ દ્રશ્યો જોઈએ.
અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી 50થી 60 એમએલડી પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત અને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.
કે આ પ્રમાણેનું અનટ્રીટેડ વોટર આટલું ખુલ્લેઆમ ત્યાં છોડવામાં આવી રહ્યું છે. એવું પણ નથી, ત્યાં ગાડી મેં માટી કાઢવા માટેના મશીનો અને ડમ્પરોની પણ અવરજવર જોઈ છે. તો શું કોઈ અધિકારીનું ધ્યાન ત્યાં નહીં પડ્યું એવું તો માની જ ન શકાય. માટે આ ધ્યાન દોરવાનું આ ગંભીર બાબત છે જે તંત્ર ચૂંટાઈ પાંચ જોડે છુપાવતી આવી છે. અને મેં મારી અત્યારે જ્યારે આપણે નદીને શુદ્ધ કરવાની વાતો ચાલતી હોય, નદીને ઊંડી કરવાની, પહોળી કરવાની વાત ચાલતી હોય, ત્યારે આ 3 વર્ષથી આ રીતે વિશ્વામિત્રી નદીમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે જે તંત્ર જાણે જ છે. હું નથી માનતો કે ડિપાર્ટમેન્ટના લોકોને ખબર નહીં હોય કે આપણે અહીંયાથી અનટ્રીટેડ વોટર છોડીએ છીએ. બાજુમાં પાપ છુપાવવા બીજા એક પ્લાન્ટ પણ નવો નાખવામાં આવ્યો છે, એમાં ટ્રીટેડ વોટર છોડીએ છીએ એવી રીતે બતાવવામાં આવે છે. પણ જે આ પ્લાન્ટ છે એની બાજુનો એ 45 એમએલડીનો વર્ષો જૂનો પ્લાન્ટ છે ને એ પણ આ જ રીતે કાર્યરત છે. હવે સવાલ એ છે કે વર્ષે અને દર મહિને જે O&Mના રૂપિયા ચૂકવવામાં આવે છે, આ પ્લાન્ટના, અટલાદરા પ્લાન્ટમાંથી જે પાણી ટ્રીટ કરીને છોડવાનું એને અને જેનો ઓએનએમનો ઇજારો છે, જે રૂપિયાની ચૂકવણી થઈ રહી છે, એ કયા આધારે થઈ રહી છે એ પણ ખૂબ મોટો તપાસ માંગી લેતો એવો વિષય છે.